अभी मजा आएगा ना भिड़ू।
तो चलिए शुरू करते हैं।
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજે શ્રાવણનો બીજો સોમવાર થયો છે, તો બધાને હર હર મહાદેવ. હું આ પરિવાર ખુશ રહે એ અમારી પ્રાર્થના છે. અને આજે સોમવાર થયો છે તો ટ્યુશન છે, તો ટ્યુશન નીકળીએ. મોડું થઈ ગયું પણ વાંધો નહીં, બાયોલોજી ક્લાસ છે એટલે નીકળીએ આજે. તો ટ્યુશનથી આવીને મળીએ. લગીન બાય. મિત્રો, જય માતાજી, જય ભવાની. આપણે 5:30 વાગે તો ટ્યુશન સ્કૂલથી આવી ગયા અને સ્કૂલમાં પોપટ પડ્યું પાછું. શું કહું હવે, કહેવા માટે શબ્દ નથી મારી જોડે. તો સ્કૂલમાંથી આવી ગયેલા, ચા નાસ્તો કર્યા, તપસે શ્રાવણનો બીજો સોમવાર એટલે સોમવાર કર્યો. અને બતાવું તમને મિત્રો, મતલબ કે કાલે નખ ઉખડી ગયેલો, ઉખાડતો તો મતલબ હું ઉખડી ગયેલો તો થોડું મટી ગયેલું. પણ સ્કૂલમાં ગયો તો સ્કૂલમાં બેન્ચીસ પર અથડાયો ને તો આ નખ વધારે ઉખડી ગયો. એટલે નખ ઉખડી ગયો એટલે દવાખાને ગયા તો ડૉક્ટર કહે કે નખ કાઢવું પડશે, એટલે નખ કાઢી નાખ્યો. પેલું છાવા પિક્ચરમાં જેવું સંભાજી મહારાજના નખ કાઢી નાખે છે એવું મારા પગમાં નખ કાઢી નાખ્યો. બહુ દુઃખ થયું. મિત્રો, બીજું એક પોપટ પડી ગયું અહીંથી નખ, એટલે મતલબ કાલે આજે આ પોપટ પડી ગયું, નખ કાઢી નાખી. ખાવા બનાવે છે આજે, જરીક જલ્દી બનાવે છે. એ તો હજુ અડધું અડધું બનાવ્યું છે. હે ને દીદી? દીદી શું બનાવે? દાળ ભાત એકલો? એનું શાક
શાક બધું આવવાના.
નક્કી નહીં થયું હે ને?
અગરબત્તી કરી દેજે.
સારું, આ બાજુ
મન ના લે.
મિત્રો આપણે કામ કરતા હતા અને વિડીયો એડિટિંગ ચાલુ છે અત્યારે તો. Video editing. મિત્રો જય શ્રી કૃષ્ણ. તો પગમાં વાગ્યું એટલે હોઈ ગયેલો,
મને ના ભાવે આવું.
તો વિડીયો એડિટ કરીને હોઈ ગયો હતો, સૂઈ ગયો હતો. હવે જમી બમીને હવે પાછા હોઈ જઈશું. ખાધું?
ખાધું ને તો.
હું ખાધું?
દાળ ભાત શાક રોટલી.
એવું મજા આવી?
હા.
તું તો પણ સોમવાર નહીં કરતી.
ભગવાન હારું કરે.
એવું? હવે
વાસણ ઘસવાના.
ઘસી આવો.
તું ઘસે ને?
મને વાગ્યું છે.
બાકી છે છ મને વાંચી નહીં ભણવાનું નહીં, આ લોકો ખાલી બે ગયા છે તે.
નહીં ભણવાનું.
બાર સાંજ છે.
વાંધો નહીં.
હું પાડ દઈશ.
ઓહો.
હવે વારી.
ઓહો.
એક લાફો મારીશ ને તો જ પાડ દઈશ.
એવું?
હા.
હું હિંસક માણસ છું, એક ગાલમાં મારીશ બીજો ગાલ દર દઈશ.
હા.
<laughs> દીદી ખાઈ લીધું?
હા, ત્યાં પછી હા, ત્યાં પછી આવું ધતિંગ મૂકા કરો.
રાજા.
પેલો.
કાલનો બ્લોગ એડિટિંગમાં ચાલુ છે પ્રોસેસ. કાલનો વીડિયો. પગમાં પોપટ પડ ચુકા હે. દૂસરા એક એક મટતું નહીં, બીજું ચાલુ થઈ જાય છે. ગેમ ચાલુ છે મિત્રો, જોઈ શકો છો તમે. પ્રો પ્લેયર છે અમર ધ્રુવભાઈ.
બતાવજો બાજુ.
એટલે મારે મોઢાનું ના બનાવીશ યાર. એ હું મોઢાનું ના બનાવીશ.
બધા બધા ઊભા. અલા, નહીં બનાવતો, એની ગેમ પ્લે બનાવશે.
એ બનાવ્યું જોયું મેં.
બધા બધા કઈ ગતું રહ્યું?
મેં મોઢાનું ના બનાવીશ.
હવે ના આવે. તો
અરે અરે ભાઈ, એમની જો વડોદરાનો A94નો એ છે ટાઇટલ.
હું તને પહેલા જ કહું.
પણ બહાર નહીં, પણ જમવાનું છે એવું કહેવાનું આવે બધાને. હા, કે શું છે એવું નહીં કહેવાનું.
એક આ પાડે ના બ્રિજ પર છે. એક બ્રિજ પર છે, બીજા બધા ત્યાં છે.
ગણપતિ લેવા તો આવું પડશે, એ તો તમારો વિષય છે. એટલે અમે ખાલી કહેવા આવ્યા છે. આઈસર લઈને આઈસર બુક થઈ ગઈ. આઈસર બુક થઈ ગઈ.
મોહિન ભાઈ, તમે મૂછ કરી નાખી એટલે નહીં આવતા ને? યા યા, હની સિંગા. એટલે જગ મોડું બોડું બતાવો. અમે શરમાઈ કેમ જાવ છો તમે? મિત્રો, હું ને મોહિતભાઈ એમને કામ છે બજારમાં, તો જઈએ છે, દાળ લેવા જવાનું છે. મોહિતભાઈ ડ્રાઇવિંગ પર કોઈ શક ના થાય. તો મિત્રો, દાળ વડા લેવા આવ્યા છે. તો મિત્રો, અમે દાળ વડા લેવા આવેલા તો વરસાદ ચાલુ થઈ ગયો અહીંયા. વરસાદ ચાલુ થઈ ગયો. હા,
સાવલી આગળ પડે, સાવલી બોર્ડ પર.
વરસાદ ચાલુ થઈ ગયો છે અને પોપટ પડ્યું છે, એટલે એને પાટણ નહીં જવું તો જવું કેવી રીતે? વરસાદ બંધ થાય એટલે નીકળીએ. તો મિત્રો, વરસાદ ઓછો થઈ ગયો એટલે નીકળી ગયા. પડતો જ નહીં, મતલબ બંધ થઈ ગયો વરસાદ. નહીં લા, નહીં પડતા હવે પહેલા જેવો. કાલનો બહુ પડી ગયો વરસાદ, રસ્તો ભીનો કરીને જતો રહ્યો.
લાઇટ બંધ છે સાવલી વાર. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, પહેલાં મુઈન મુઈન કામ હતું એટલે ગયેલા દાળવાળા લેવા, ઘેર આવી ગયા. વરસાદ ચાલુ હતો એટલે ઊભા રહેલા, એટલે બધું કામ પતી ગયું છે. આજે તો વાંચવા બેવું નહીં, કારણ કે દુખે છે પગમાં, નખ કાઢી નાખ્યો છે, એટલે હવે હુઈ જઈએ. હવે ઉઠશું, ક્લાસ છે, સ્કૂલ છે, જોઈએ કેવું થાય છે એવું સવારમાં. તો મિત્રો, આજનો વ્લોગ તમને ગમ્યો છે એ અમારી એવું મને લાગે છે. તો અમારો વ્લોગ જોવા માટે ખૂબ ખૂબ આભાર બધાને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને ગુડ નાઇટ. તો મળીએ એક નવા વ્લોગ સાથે.
Thanks. Love you.